બાલાસિનોર શહેરમાં રોગચાળા નિયંત્રણ માટે તંત્ર દ્વારા જર્જરિત પાઇપલાઇન બદલવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ. બાલાસિનોર પ્રાંત અધિકારી મિતેશ વસાવા અને મામલતદાર રાજેન્દ્ર વાઘેલા દ્વારા નિરીક્ષણ હેદ વિસ્તારથી નિશાળ ચોક, બાલાસિનોરના વિજય ટોકીઝ વિસ્તારમાં કમળાના છત્રીસ કેસો અને ટીંબા મોહલ્લામાં બાવીસ કેસો નોંધાયા હતા. રોગચાળાની ગંભીરતાને ધ્યાને લેતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી. હાલમાં આ અસરગ્રસ્ત વિસ્તારોમાં આશરે છસો મીટર જેટલી જૂની પાઇપલાઇન બદલવાનું કામ પ્રગતિ હેઠળ છે. તંત્ર દ્વારા કામગીરી સત્વરે પૂર્ણ કરવા માટે તમામ સંસાધનો કામે લગાડવામાં આવ્યા છે, જેથી સ્થાનિક રહીશોને શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવી શકાય અને રોગચાળાના ફેલાવે ના ફેલાવાને અટકાવી શકાય. કમિટી દ્વારા પરિસ્થિતિ ઉપર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે અને જરૂર જણાય વધુ પગલાં લેવાની ખાતરી આપવામાં આવી છે.
વર્તમાન બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં કમળાની જે રોગચાળાની પરિસ્થિતિ છે, જેના કામગીરીના ભાગરૂપે તાત્કાલિકની અસરથી રાજ્ય સરકારની સૂચના તથા માન્ય કલેક્ટર સાહેબ તથા મ્યુનિસિપલ કમિશનર મેડમના માર્ગદર્શન હેઠળ અંદાજિત છસો મીટર જેટલી લાઇનનું કામગીરી આજે ચાલુ કરવામાં આવી છે. તાત્કાલિક જે વિસ્તારમાં વધારે કેસો આવી રહ્યા છે, વિજય ટોકીઝ એરિયામાં, ત્યાં કેસની પાણીની લાઇનની નવી કામગીરી ચાલુ કરવામાં આવી છે. તબક્કાવાર અન્ય વિસ્તારોમાં પણ આ રીતના જે પણ પ્રશ્નો આવી રહ્યા છે એને સોલ્વ કરવામાં આવે છે, પરંતુ આજે આ છસો મીટરની લાઇનનું કામગીરી આજે શરૂઆત કરવામાં આવી છે. સાથે સાથે જે પણ વિસ્તારોમાં પીવાના પાણીની તકલીફ કે કંઈક પણ આવી રહી છે, ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા રૂપે ટેન્કરથી પાણી પહોંચતું કરવામાં આવી રહ્યું છે. નગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ ચાલુ કાર્યરત છે, જેના પર કોઈ પણ નાગરિક પોતે પણ કમ્પ્લેન કરીને ટેન્કર અંગેની રજૂઆત અથવા અન્ય પણ કોઈ પણ ફરિયાદ હોય તો તે નોંધાવી શકે છે, જેને તાત્કાલિક યુદ્ધના ધોરણે નગરપાલિકા દ્વારા એડ્રેસ કરવામાં આવી રહી છે. સાથે સાથે બાલાસિનોરના નાગરિકોને પણ અપીલ કરવામાં આવે છે કે આ પ્રવર્તમાન પરિસ્થિતિમાં પાણીના વપરાશ બાબતે વિશેષ કાળજી રાખે. પીવાના પાણીના ટેન્કરનો ઉપયોગ પીવા માટે જ ફક્ત કરવામાં આવે, વપરાશ માટે અન્ય સપ્લાય ચાલુ છે તો એનો ઉપયોગ કરીને પીવાનું પાણી પણ બચાવવામાં આવે એ રીતે કાર્યવાહી કરવા અનુરોધ કરવામાં આવે છે. ધન્યવાદ.